શું આલ્યા?
જોજો ડોહા.
શું આમ કરે યાર? લે એ, મારો ઊંધો કરે, લે ઊંધો કરે, ઊંધો કરે, એ ધપકી લે, એ શું આમ કરે યાર?
ના છોડો
તો ખબર પડતી નહીં મારું બેટું. અરે એ એ એ એટલે મારા કોકને બોલાવવા પડશે હો.
ના છોડો
અરે મહી નાખશે ને, ઓમકાર ખબર પડતી નહીં. મારું બેટું પેલો મને મહી નાખશે. સગનભાઈ જોયો તો ગોતા જવું પડશે યાર. સગનભાઈ શું હશે? પેલા બેઠા ને સગનભાઈ. અરે સગનભાઈ, સગનભાઈ હડો બુડો મારા ઘરે.
હા,
પેલો પંચમન મારા જબર આજ કોક થયું જ લાગે, ખબર પડતી નહીં.
અલ્યા તમારે તો બાપ બેટાને જબર રાગ આવે બુડો.
એટલે રાગત પાક કોક થયું લાગે, ઘરમાં પૂરી ના આવે.
હડો હડો જલ્દી જો, તમાર ભૂડો અમારે હાવેના તો હું કાલે બોધ્યો, પણ અત્યારે હડો તમારા પેલા છોકરાને હમું કર્યો
એટલે બુડો હડો ને યાર. એટલે આ ઘરમાં આવીને મોતો ઊંધો નાખે, મને જબર મારે માતાના તાણા.
તમને. લે હડો, એ તો ફોન દવાખાને લઈ જો હડો.
હડો
અમીરભા એ ચે ક્ષેત્રે મેલ્યો તો?
હા, એટલે પેલા કૂતરી વાળે બુડો.
અલ્યા ફૂડું એક ક્ષેત્રે મેલા, તમને ખબર પડે ફૂડું?
પણ મને ખબર નહીં જતો રહ્યો શું હવે.
એ તો વર્ગા હોય એક તો અને વફડો મને તો બીક લાગે હે. હું જો ભૂવો હું ફૂડું,
તો કોન્ટેક્ટ કરો બધું ભુવા બુવાનો
ભુવાનો કોન્ટેક્ટ એક છે ખરા બરાબર, પણ હવે એ હાજર હશે કે નહીં શીખર?
ફોન તો કરો.
પણ ફોને નહીં, હું તો ફોને ઘરે મિલીને આવ્યો હું. તમને નક્કી ખબર નહીં હોને સીધું એમ?
એટલે એને પેલા નાટક પેલા કે જો
અલ્યા જો મેરભા ઓફરો, હું તમને શું કહું, તમે કમર ખોલતા નહીં.
બોલો. હા હા
હું ભુવાન માર ફોન ઘરે પડ્યો જઈને ફોન કરું ભુવાન, બરાબર?
હા હા, નહીં ખોલ, નહીં ખોલ.
અને ભુવા આવે એટલે કમર ખોલતા નહીં તમે હો. હું હાલ જ આવું ફોન કરીને.
હા હા હા, એટલે હળો ખરો બુડું ચાલ નહીં ગયા હતા.
લાયા બુડું ઘરે જઈને આવ્યો છે તું.
ખરો નંબર, બોલો નંબર નહીં.
વેલજી કાકા એકલો નંબર હે.
હા, એમને કરો ખરો વેલી નંબર, એમને વેલી કામ કરો.
રિંગ વાગે, ઓ રિંગ વાગે.
વાગે હે ને તો ઉપર છે. હાલો
આ ઉપાડ ઉપાડ. વેલજી કાકા, આ મહેરબાન થોડું તમારું કોમ પડ્યું હતું.
હા બોલો. મેઘા શું કામ પડ્યું મારું?
લ્યો આલુ એમને.
હાલો હાલો.
હેલો
હા બોલો મેઘા બોલો.
વેલજી કાકા ઘરે હતા?
હે ઓવે
એટલે આ મારો પેલો છોકરો થોડો બીમાર થઈ ગયો.
એવું છે એમ?
હવે તોફાન તો બહુ કરાવે હતો.
તોફાન કરે છે બહુ? તો શેતમ બેતમ ગયો તો પાછો?
તો ખેતરમાં જો સારું યાર, ખેતરમાં આવીને તારનો તોફાન કરે.
એવું છે એમ ને?
હમ
તો વળગા બગા હશે.
તો ઘરમાં પૂરી તમે તાર આવો.
હા તો કમો પૂરો અને આવ્યો ટાઈમે વહેલા ફોન કરીને હું હાલ બાદામ જતો હતો.
ના ના, આવો ને ટાઈમ લઈને
હા ને કોઈ કોઈ ટાઈમ કયો અને તમે ઘરના ચલે આબુ છે પૈસા જ માર પાછું.
જલ્દી આવજો હો.
એ હા નેકળી હાલ જો.
એ હા.
એ હા.
લે આવો આવો. હા લો.
મેરભા ભુવાજી તો આવી ગયા જો.
હા, તાઈ આવી ગયા લ્યો.
તમે તો હજુ કમાર ખોલ્યું જ નહીં હો.
એવું છે?
હું અમે તો ખોલ જ નહીં, અમને તો લાગે હતી.
આવો
હા ઓ તો કમાર ખોલો તમે.
આવો છે. એવું છે? ક્યાં ગયો? ક્યાં છે? હલો, ક્યાં છે? હે,
જોઈ જાજો હો, અમને તો લાગે ભી.
એવું છે?
હોવે.
અરે આ પડ્યું ને આય હા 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 ઓય એ માં શું શું આકાશવાણી શું એવું છે?
અરે આ તો હું કેમ મેરભા હું જો
ખતરનાક છે. તો તું હાથમાં લાવી દે, હાથમાં લઈ જાજે હો. એ એ નહીં, ઉઠો ઉઠો.
કોણ લે
કોણ હે?
એટલે ભૂવો છું.
તો તારા જેવા તો કેટલાય ગોવા જતા રે માર જોડે.
અરે વાંચે કેમ આવ્યો છે તું? હે, તો પછી તને કને બોલાવે?
ઈમડી નહીં આવ્યો, બોલાયો મને.
તું આ દૂધનું આલ્યું છે વજાય
એમ નહીં ખોતો હું.
તો પછી
શું લેવા આવ્યો હવે?
શું શું ખાવા આવ્યો છે કેજે મને?
આ રહ્યો ને, રોજે રોજ હારું હારું ખાઈને હારું હારું અંતર નાસી નીકળ આવતો હતો.
એવું છે એમ?
હોય, ઈમડી નહીં આવ્યો.
આ આ પંજો અને
હોય હોય,
એવું છે એમ ને?
આ છોકરો અંતર નાખીને જાતો છે.
તો આજે ખુશી જતો હશે.
એમ ના જવું ને જીવ લીધા કર જાતો ગયો.
છે હે હે અરે ભલે ભલે, ઊભો કરો, ઊભો કરો.
લે ભુવાજી, કોક કરો ને, કોક કરો ને, જીવ તારો.
તો દો દાડા નાઠો છે.
અરે મેરભા પાછો ને. હા
હું દો દાડા નાઠો છે.
ભુવાજી, ભુવાજી, નાખો ને હોય આ બાજુવાળી હોય ઊંઘ્યો છે.
તો પછી એવું છે?
આ જો જો
હા, દોસ્તો આવી ગયો.
લે તો આ નીકાળો.
કઈ ના થાય.
જોયો?
આ જો આમ જો. હા,
હા, ના એમ જો છે
હા લે આ તો તરત ઊંઝાય પણ હાલ તો આય બોલ તો એમ તો.
એમ કરે. મારે મારી વાત સાંભળો.
હા
હવે શું કરવું પડશે તમને ખબર છે?
શું કરવું પડશે?
હવે પાક ગાવો પડશે મને, અને મને જોતું છે આલુ પડશે, અને મારું છે નિવેદ
હા હા,
મેરભા હમું કરવું પડશે તો આલું જ પડશે. હમું કરશો ને તો તમારા ગમ
એ જે માગે ને હાલવા તૈયાર આપણે.
મને.
તૈયાર હો.
હા,
હા, નિવેદ થશે પાછું મારે આકાશવાણી, બરોબર?
તમારે જે થતું
મારે આકાશવાણી જે થતું છે આલુ પડશે હો ભાઈ.
એ તો કશો વાંધો નહીં, જે થતું યાર.
હું હા બોલમાં બંધા જાઓ, બોલમાં બંધા જાઓ.
જે થાતું નિમિત્ત તો આલવું જ પડે ને.
હા,
કદાચ અક્ષર કાના જાય છે, તમે ના કરો પાછું આવી જાય તો મારી જવાબદારી નહીં, બરોબર?
હા એ તો બરાબર.
એવું છે તો
હા તમે તમે પાટ નાખો અને
જે કરો પાકા પાયા કરો.
હા
જે થાય મેરભા ખરધણી કે
હે, એવું છે. પાંચ નાખો પડશે. હા, પાંચ નાખો, બરાબર. અને આવજે પાછી, આવજે ને. કદાચ મને હેઠો પાસે તો કારણે તલવાર થઈને પીરે જાઓ પાછી.
થઈ ગયો.
થઈ ગયું?
હા, થઈ ગયો.
લો, પાટ નાખવો પડશે.
ઊભો નાખો પછી.
મેરબા, એક ધોળું કપડું જુઓ ને એનું,
હા.
ભગવાન
તો ધોળું કપડું અને એવું બધું લાવી દો. આપણે પાટ નાખી દો, એનું હમુક કર્યા વગર ચાલશે. રાતના હેરાન થવાના કઈ.
હું છે પણ
ના ના કરીએ કરીએ કરીએ.
હા
એક એક વેન લઈ લઉં, હાથીનું બોજું હું કાઢું, બરાબર?
હા, બોધ દો એને.
હા, આપણો પાટ નાખે ને એટલે કડા ભરો એને.
એક મિનિટ. એ છે છે ભાઈ હો.
હા,
વાહ, હા, હો બંધાઈ જશે. કઈ કો કઈ શાંત છે છે.
લ્યો હાડો તાન, આપણે પાટ નાખવાનું કરજો તમે.
હાલો હાલો, ખજો ખજો ખજો.
લ્યો, પાટ થઈ ગયો તૈયાર તમારો હવે.
હા
એવું છે ને?
ઓ, આ લ્યો તમારે મારા
હા, આવો આવો. ધ્યાન આવશે એને હાથે કઈ ઊભો કરવો પડશે, બરાબર?
હા, તો કરીએ
વધારે આવશે તો એને હાથે ઊભો થઈ જશે એનો, બરાબર?
એમ ને. હા,
વ્યાન છે, વ્યાન છે.
તો ભો કરીએ.
મારા કરો ઊભો કરો ને, જાવું પડે ઊભો. હું આયા છો આ તમે ખાલી આવો ઊભો ને.
વાસો કરવો જ પડે ને. ના, એ તો એકલા તો થઈ ગયા. તમે તમારી કલમ એટલે પૂરું તમારી કલમ.
એવું છે.
અહીંયા બધા.
બાપા, આ શું બધું?
હા, કશું નહીં.
છોકરા ઓય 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 ભાઈ.
તો ભાઈ જા,
આ ભુવાજી તમે આયો, છગનજી તમે આયો,
હા, ઓય
હોવે, ઓ બે જા,
પણ આ બધું ચેમ પૂરું કર્યું તમે?
તો બે ના ખાલી બે.
આ તો બે જા.
તો બેજા.
ઓ હમો બે હમો થઈ જાય
માથું પકડાય માથું.
બરાબર, હું હાથે લાગ્યું, બરાબર બરાબર.
એ
એ માતાજી.
હમ કરી દેજો, ભો તો કરી નાખ.
એ ભાઈ, અને આ છોકરો હમણાં તોફાન કરતો હતો ને,
બોલ
હોવે,
હે?
બોલ,
હા, હવે
પણ હવે તો બોલે છે ને,
જબર બોલો
કમ્પ્લીટ બોલે છે.
બોલે છે ને બધું,
હોવે બુઆજી,
બોલો બોલો બોલો.
હે?
હોવે.
તો પછી મેં કીધું એમ જવું પડશે, બરાબર?
હા, બોલો બોલો.
હા, એ તો અમે કીધું, એ તો અમને ખબર છે.
એવું છે તો બંધાજુ પાછા.
હોવે.
હા હા, પાકા
હા, કાના જે તોફાન કરે તો પછી મને ફોન કરજા, બરાબર છે ને?
નહીં,
પછી કરો, પાકા પાયા કરી દો.
પાટા પાઈને કરી નાખું પૂરે પૂરું.
તો ના કરો દો.
એ એ
માતા જબર બુઆજી ને.
એવું છે? કેમ ચાપકો મારી છે? એવું છે? બરાબર, હમ તો થઈ જશે, પણ કદાચ એમ કાલે આજે તારું નિવેદ ના લે તો પછી પૂરું તો કરીશ ને તું. એવું છે? હા હા,
બુઆજી થઈ તો જા ને હું.
હા, થઈ જશે. અને હવે ભાઈ, ભાઈ.
બોલો બોલો.
વાપરા વાપરા.
એવું છે ને?
હો માતાજી.
આ છોકરો છે પેલો જોતો ને મરગાને લઈને આવજો જન.
તો કરો માતાજી.
વાપડો વરગાર લઈને આવ્યો છોકરો.
એવું છે? એ ભાઈ, આ શેતમ જો તો શેતમમાં ભાઈ કોકને વાંધા વાઈ ખતરનાક મિલેલો છે,
બરાબર.
હા હા
બરાબર છે? અને છોકરાને તો અમુક અમુક કરી નાખીશ અને કાલના જે કાલના દાડા છે ઈકન જા
હા
હા
તો ફેર થઈ જાય, કોઈ કહેતા નહીં, બરાબર?
પણ હવે નહીં જવા દે બાજુ.
એવું મેં
હું જવાના બધા, બરાબર?
હવે નહીં જવા દે.
જવાના છે.
એ આટલી ખમાન મજા ભાઈ હો.
હા સર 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 હો સર બોલ.
છે ભાઈ યાર છે ના ભાઈ, તમારે હાથમાં જવું છે?
સર સર
ના લાવો.
લઈ લો, તમારે જવું છે?
લાવ મને બતાવો આલે બેન.
જો ન્યા ન્યા છે તો પછી
ના, માર તો બેન નહીં, માર તો બતાવો છું બુઆજી.
પણ તમે તો ખાલી હંગાતે ગયા છો.
હંગા થતા હું તો ખાલી, મને તો ખાલી ખમણ મજાનું વેણ આલદો.
હા, બરાબર. તો પછી તમારું વધુ શું આપું છું હું?
ના, ખમણ મજાનું વેણ આલદો.
ના પણ હાલો હાલો.
જો ખાવા મજા યાર
સર લ્યો, સર સર આ રે આ રે.
છે. એ ભાઈ, એ મુની આવો, મારી આકાશવાણી આવો. એ ભાઈ, અમને ખમાન મજા, છોકરાની ખમાન મજા આવે ભાઈ.
હા સર સર માતાજી છે સર.
જો ભાઈ છે જાતી જઈ. હા, વાંધો નહીં. હા હા, અમે થઈ ગયું છે, બરાબર? અને કદાચ ફેર થાય તો પાછી આવજે અને હંગાત રહેજે અને વચ્ચે બધા છે. હા, એવું છે? હા, વાંધો નહીં. હવે જો સમજી ગયું ભાઈ.
હોવે
ઓ સર સર.
હા, કમ્પ્લીટ થઈ ગયું. અને આ બાજુ બે આવો થોડો આખો લાવો છોકરા, આખો આય
હમણાં આવતો આગો
સમજે બોલ્યા ને.
અહીંયા આવો.
આગો નમી જાઓ, નમી જાઓ.
એ આ તો આપણને ખબર મજા થઈ ગઈ, બરાબર?
બરાબર.
ના મેં
એ આજે ખબર મજા, બરાબર?
બસ માતાજી.
બાય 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 બાય.
હવે છે. એ ભાઈ, હું હવે નીકળું છું
હા
હમ
અને નાવ જોઈ થશે કદાચ પછી આવજો, બરાબર?
હા
અને છોકરાને હરતો ફરતો થાય
હા, એ તો વાંધો નહીં. હા
બસ હા
ત્યાં આવજો, બરાબર?
હા હા, એ આવજો ભુવાજી.
અને હવે આજથી હું જાઉં આજને, બરાબર? જો આયા હતા. એ એ હા, આવ્યો.
આ પાંચ પાંચ તો વાલ ને
હા, વાલો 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 વાલો.
વાલો વાલો.
આ મારું GJ two. હા.